મેં એક શોર્ટ ફિલ્મ જોઈ છે યુટ્યુબ પર. આ શોર્ટ ફિલ્મો જો કે હું પહેલાં જોતો નહોતો, પણ અત્યારે કે શોર્ટ ફિલ્મો જે બનાવવાવાળા છે એ લોકોના મેલ આવે છે અને રેકમેન્ડ કરે છે તો હું જોઉં છું. આપણે થોડા દિવસ પહેલાં ચાદર નામની શોર્ટ ફિલ્મનો રિવ્યૂ કર્યો હતો. શોર્ટ ફિલ્મોની એક ખાસિયત શું હોય ખબર તમને? એ ટૂંક જ સમયમાં, થોડા એવા સમયમાં આપણને ઘણું બધું કહી જાય અને એનું પ્રેઝન્ટેશન પણ એવું હોય કે આપણે કેરેક્ટરને સમજી તરત જઈએ. ભલે એ કેરેક્ટર એટલું બધું ડીપમાં ન બતાવ્યું હોય, પણ અમુક એવા સીન, અમુક સેકન્ડના એવા સીન એ લોકો બતાવે ને આપણને, એટલે આપણને ખબર પડી જાય કે આ કેરેક્ટર છે એનું ભૂતકાળ શું હતું, એટલે આપણે કેરેક્ટરને ડીપમાં સમજી જઈએ. શોર્ટ ફિલ્મની આવી ખાસિયત મને લાગી. હું બહુ જોતો નથી, પણ આ છેલ્લા અમુક સમયથી મેકર્સની રિક્વેસ્ટ આવે છે રિવ્યૂ માટે, તો હું જોઉં છું અને ટ્રાય કરું છું. એટલે ચાદર મેં જોઈ, આપણે ઓલરેડી એનો વિડીયો કરી નાખેલો છે. અત્યારે એક બીજી શોર્ટ ફિલ્મ છે જેનું નામ છે કોટ. આમાં મુખ્ય અભિનેતા ધર્મેન્દ્ર ગોહિલ છે, એ સાથે કામ કરેલું છે શ્રદ્ધા ડાંગરે. શ્રદ્ધા ડાંગર પણ આપણને આમાં જોવા મળશે. 18થી 19 મિનિટની જ આ શોર્ટ ફિલ્મ છે. શોર્ટ ફિલ્મ છે ને એ હંમેશા કંઈક ને કંઈક મેસેજ આપતી હોય, તો આ ફિલ્મ શું મેસેજ આપે છે એ હું તમને કહી દઉં. આ ફિલ્મ છે ને અત્યારની જનરેશન માટે ખૂબ જરૂરી હોય ને એવું મને લાગ્યું. મેસેજ એવો આપે છે કે જો આધુનિક સમય છે, ટેકનોલોજીનો સમય છે, 100 વાતની એક વાત કે સમય સાથે ચાલવું પડે. અને અત્યારની જે પેઢી છે ને એ સમય સાથે ચાલે તો છે, પણ પછી આગળનું કાંઈ વિચારવાનું નહીં, વડીલો કહે એ કાંઈ વિચારવાનું નહીં, વડીલો શું કહે છે, શું કામ કહે છે, કંઈ નહીં. ખાલી એના મગજમાં એક જ વસ્તુ હોય કે અત્યારના સમય પ્રમાણે ચાલવું પડે. સમય પ્રમાણે ચાલો એનો વાંધો નથી, પણ એની પાછળ પછી ચાલો છો તો એનાથી શું પરિણામ આવશે, આપણા વડીલો આપણને શું કહેવા માંગે છે, આપણા વિશે શું વિચારે છે, એ પણ સમજવું પડે. તો આ શોર્ટ ફિલ્મ એવું જ આપણને કંઈક શીખવાડે છે કે વડીલો છે એની સલાહ પહેલાં સાંભળો, સમજો, જાણો શું કહેવાનું તાત્પર્ય છે વડીલોનું, શું કહેવા માંગે છે, એટલું સમજો. પછી તમારી પાસે જે નિર્ણય છે, તમારો જે નિર્ણય છે એ વડીલોના નિર્ણય સાથે સરખાવો, વડીલોની સમક્ષ રાખો, વડીલોની શું પ્રતિક્રિયા આવે છે તમારા નિર્ણય પર એ સમજો, એ વિચારો. સીધું ને સીધું ફક્ત ને ફક્ત આધુનિકતા છે, સમય સારો છે, ટેકનોલોજીનો સમય છે, મોડર્ન યુગ છે, એટલું જ સ્વીકારીને આગળ વધી જવાનો કોઈ ફાયદો નથી. આવું આ ફિલ્મ આપણને શીખવાડે છે. એટલે ઘણું બધું છે, ટૂંકમાં ઘણું બધું કહી દીધું છે એવું મને લાગ્યું. ધર્મેન્દ્ર ગોહિલ મુખ્ય અભિનેતા છે અને એની એક્ટિંગ, જે વૃદ્ધ અવસ્થાના વ્યક્તિની એક્ટિંગ કરી છે, જબરજસ્ત પરફેક્ટ કામ કર્યું છે. સાથે સાથે શ્રદ્ધા ડાંગરનું કામ પણ જબરજસ્ત છે. એક સમજુ પત્ની તરીકેનું કામ કર્યું છે. એક પતિને સમજે કઈ રીતે કે પતિ કંઈ બોલે નહીં છતાં એને સમજી જાય એવી પત્નીનું કામ કર્યું છે. એટલે શ્રદ્ધા ડાંગરનું કામ પણ ખૂબ સરસ છે. સારો એવો મેસેજ આપે છે અને સ્પેશિયલી અત્યારની જનરેશન છે એને સમજવા લાયક આ શોર્ટ ફિલ્મ છે. ખૂબ વધારે સમય લેતી જ નથી, 18 મિનિટમાં તો આ 19 મિનિટમાં તો આ ફિલ્મ છે એ મેસેજ આપીને પૂરી થઈ જાય છે. તો લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખું છું, તમારે જોવાની ઈચ્છા હોય તો તમે એકવાર જોઈ લેજો. ધન્યવાદ.